નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, હાલ જોવા જઈએ તો ગુજરાતનું જે વાતાવરણ હતું મિત્રો ધુમ્મસમય, છેલ્લા 4 દિવસથી મિત્રો ધુમ્મસમય જોવા મળી રહ્યું હતું. હાલ મિત્રો ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન બન્યું છે. ધીમે ધીમે ગરમીનો પારાને ઉપર ચડ્યો છે અને આજે મિત્રો ગરમીની અસર થઈ છે. ત્યારે હવામાન વિભાગે આગામી 3 દિવસ મિત્રો જોવા જઈએ તો 10, 11 ને 12 તારીખે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. એટલે કે ગુજરાતમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર દાહોદ અને ખાસ કરીને જોવા જઈએ તો સાબરકાંઠાની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. મિત્રો, મેપ પણ તમે જોઈ શકો છો. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે જોઈશું કે કઈ સિસ્ટમને કારણે હાલ મિત્રો જોવા જઈએ તો જે એક પેટર્ન છે એ બની રહી છે. વિપુલ પ્રમાણમાં પેસિફિક મહાસાગરમાંથી મિત્રો ભેજ આવી રહ્યો છે અને આ જ ભેજ ફરી એક વખત રિટર્ન થઈ રહ્યો છે. ત્યારે આગામી સમયની અંદર ગુજરાત સહિત ભારતની અંદર સારામાં સારું પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થાય અને ખાસ કરીને અમુક વિસ્તારોની અંદર આ એપ્રિલ મહિનાથી જ મિત્રો વરસાદ સારો શરૂઆત થઈ જતો હોય છે. મે મહિનામાં પણ સારો વરસાદ પડતો હોય છે. ત્યારે આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, સાથે સાથે વરસાદને લઈને કેવી આગાહી છે, સાથે જ મિત્રો ચોમાસું કેવું રહેશે તેની પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો વાત કરી દેવી કે ખાસ કરીને હાલ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હતી અને તેને કારણે ગુજરાતના વાતાવરણની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગરમીની અંદર રાહત મળી હતી, પરંતુ ધીમે ધીમે મિત્રો હવે તેની અસર છે ઓછી થઈ જશે. અને અહીંયા તમે જોઈ શકો છો કે જે બંગાળની ખાડીમાંથી અને ઉપરની સાઈડમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. તો ક્યારેક ક્યારેક મિત્રો ભારે ગરમી તો ક્યારેક ક્યારેક વાદળછાયું વાતાવરણ છે એપ્રિલ મહિનામાં જોવા મળશે. અને એપ્રિલ મહિનામાં આગામી 15 તારીખથી હા ખૂબ જ ભારે લૂ અને ખાસ કરીને ગરમી પડે તેવી પણ શક્યતા છે. આ બાજુ મિત્રો દક્ષિણ ભારતની અંદર વરસાદને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. મિત્રો આજે છે 7 તારીખ. 7 તારીખની વાત કરીએ તો ખાસ કરીને તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન રહેશે, જેને લઈને મિત્રો ભારે ગરમી છે એ જોવા મળશે. પવનની ઝડપ નોર્મલ કરતાં છે વધારે રહેશે. આ બાજુમાં ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીમાં જે ભેજ આવ્યો છે, સાથે જ મિત્રો ઉપરની બાજુથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો જે ભેજ છે એ ભળવાને કારણે આગામી સમયમાં ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના જે છેવાડાના ભાગો છે આ ભાગોની અંદર આગામી સમયની અંદર વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો જે આ જ ભેજ છે ધીમે ધીમે મિત્રો ઉપર ચડવાને કારણે ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતના જે ખાસ કરીને બોર્ડર એરિયાના જે જિલ્લાઓ છે, આ જિલ્લાની અંદર હળવો વરસાદ પડી શકે છે. આ બાજુ જોવા જઈએ તો ખાસ કરીને ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આગામી સમયમાં ફરી એક વખત ઉત્તર ગુજરાતમાં, કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 12 અને 13 તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને વરસાદ પડી શકે છે. અહીં તમે જોઈ શકો છો, એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ગુજરાતની એકદમ નજીક આવવાને કારણે આગામી સમયમાં તેની અસર રહેશે અને તેને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે અરબી સમુદ્રનો ભેજ ભળવાને કારણે ખાસ કરીને હળવોથી લઈ અને એકદમ ઓછા વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી છે. તો અહીંયા જોઈ શકો છો, ફરી એક વખત 13, 14 અને 15 તારીખે વાદળછાયું વાતાવરણ જોવા મળે અને ખાસ કરીને આ સિસ્ટમને કારણે કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર વરસાદ જોવા મળે તેવી પણ શક્યતા છે. હવે મિત્રો પવનની ઝડપ વાત કરી દેવી તો ખાસ કરીને તમે જોઈ શકો છો, પવનની ઝડપ છે એ સમગ્ર ગુજરાતની અંદર નોર્મલ રહેવાની છે અને નોર્મલ પવનની ઝડપ એ આગામી સમયની અંદર ભારે ગરમીના સંકેત મિત્રો આપશે. અહીંયા તમે જોઈ શકો છો, માત્ર આજના દિવસે દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર 40 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર 20થી લઈને 22 અને ક્યાંક 31 કિલોમીટરની ઝડપે, એટલે કે ખાસ કરીને ખૂબ જ ગરમી બફારો છે એ જોવા મળશે અને આગામી આજથી જ મિત્રો ગરમીનો રાઉન્ડ શરૂ થશે. અહીં તમે જોઈ શકો છો, ધીમે ધીમે જે પવનની ઝડપ છે જે પહેલાં ઝડપી હતી એકદમ મિત્રો નોર્મલ થઈ ગઈ છે, જેને લઈને આગામી સમયની અંદર ભારે ગરમી પડે અને લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી જાય તેવી મિત્રો પરિસ્થિતિ જોવા મળશે. 12 તારીખથી ફરી એક વખત અરબી સમુદ્રવાળી સિસ્ટમ મિત્રો આપણે વાત કરીએ વરસાદને લઈને આગાહી છે તે એક્ટિવ થવાને કારણે ગરમીની અંદર મિત્રો રાહત મળશે અને દરિયાકાંઠાના ભાગોની અંદર તેજ પવન છે ફૂંકાઈ શકે છે, પરંતુ ઉત્તર ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર આંધી અને વંટોળનું પ્રમાણ છે એ વધારે જોવા મળી શકે છે. તો અહીં તમે જોઈ શકો છો, 12 તારીખથી ધીમે ધીમે પવનની ઝડપ છે વધતી દેખાય છે. 15 તારીખથી ફરી એક વખત આ પવનની ઝડપ છે એ નોર્મલ થઈ જશે અને તેને લઈને મિત્રો ગરમીને લઈને પણ મોટી આગાહી છે. મિત્રો તાપમાનની વાત કરીએ, તાપમાન છે આગામી સમયની અંદર ભૂક્કા કાઢશે. પહેલાં વહેલી સવારના તાપમાનની વાત કરીએ તો વહેલી સવારે એકદમ નોર્મલ તાપમાન 25-23 ડિગ્રીની આસપાસ, એટલે કે વહેલી સવારે પણ અહીંયા મિત્રો ઠંડી ગરમી મિત્રો એકદમ સેમ થાય અને ખાસ કરીને ઠંડી પણ ન લાગે અને ગરમી પણ ન લાગે તેવું વાતાવરણ જોવા મળશે. પરંતુ બપોર પછી મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો 3 વાગ્યાનું જે તાપમાન છે તો આજે જ મિત્રો 38 ડિગ્રી તાપમાન છે એ સમગ્ર ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતમાં જોવા મળે. રાજકોટ, જુનાગઢની અંદર, ભાવનગરની અંદર 37 ડિગ્રી તાપમાન. આ સિવાય 8 તારીખે તમે જોઈ શકો છો ધીમે ધીમે તાપમાન છે વધતું દેખાશે અને ત્યાં તમે જોઈ શકો છો 8 તારીખે અમદાવાદ, વડોદરા, મહેસાણા, હળવદની અંદર 40 ડિગ્રી તાપમાન. આ સિવાય ભાવનગર, જુનાગઢ, રાજકોટ, જામનગર, ગાંધીધામની અંદર, કંડલાની અંદર 39, 40 ડિગ્રી તાપમાન, એટલે કે ભારે ગરમી પડશે. પવનની ઝડપ પણ મિત્રો નોર્મલ છે અને આગામી સમયમાં 9 તારીખે આ તાપમાન જોઈ શકો છો. મહેસાણા, અમદાવાદ, વડોદરા, હળવદ, રાજકોટ, જુનાગઢની અંદર 41 ડિગ્રી તાપમાન, એટલે કે ભારે ગરમી અને હીટ વેવની આગાહી છે 9 તારીખે મિત્રો ખાસ કરીને કરવામાં આવી છે. 15 તારીખે પણ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. સાથે સાથે મિત્રો હીટ વેવની પણ આગાહી છે. સૌરાષ્ટ્રની અંદર અને મધ્ય ગુજરાતની અંદર ભારે ગરમી પડી શકે છે. આ સિવાય ખાસ કરીને જોવા જઈએ તો હવે જે નોર્મલ તાપમાન છે એ 40 ડિગ્રીની આસપાસ રહેવાનું છે, એટલે કે ભારે ગરમી છે અહીંયા જોવા મળશે. 12 તારીખે પણ ખાસ કરીને 40, 41 ડિગ્રી તાપમાન છે. 13 તારીખે પણ મિત્રો ધીમે ધીમે પવનની ઝડપ વધવાને કારણે દરિયાકાંઠાના ભાગોની અંદર 27, 28, 30 ડિગ્રી, પરંતુ રાજકોટ, હળવદ, ઉત્તર ગુજરાત, મહેસાણા, વડોદરાની અંદર 38 અને 40 ડિગ્રી તાપમાન છે જોવા મળશે. અને ત્યારબાદ મિત્રો 15 તારીખનો મેપ જોઈ શકો છો. 15 તારીખે આ તાપમાન છે 42 ડિગ્રી સુધી જઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો વડોદરા, અમદાવાદ, મહેસાણાની અંદર 41, 42 ડિગ્રી તાપમાન. આ સિવાય સૌરાષ્ટ્રના તમામ જે મેન શહેરો છે જુનાગઢ, રાજકોટ, હળવદ, ભાવનગર, સુરેન્દ્રનગરની અંદર પણ 40 ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને હવામાન વિભાગે ખાસ કરીને 10, 11 અને 12 આ 2 તારીખે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે રાજસ્થાન, મધ્યપ્રદેશને અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આ સિવાય મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અરબી સમુદ્રના પવનને કારણે આગામી 14 અને 15 તારીખની આસપાસ કચ્છની અંદર પણ ખાસ કરીને હળવા છાંટા પડે, વરસાદ પડે તેવી પણ શક્યતા હાલ મિત્રો સેવાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.